તો કેમ છો જુગાઉમાને ચાહવાવાળા?
કોણ બોલે? જીકો બોલે મારી જાન, ઉમો બોલે મારી જાન.
આ તમે બહુ ટાઈમથી સાંભળતા હશો અને કદાચ તમે આમને ફોલો પણ કરતા હશો, પણ શું તમને ખબર છે આ લોકો કોણ છે અને આ લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર આટલા બધા ફેમસ કેમ છે અને આમને આટલી બધી પબ્લિક સપોર્ટ કેમ કરે છે અને બીજું ઘણું બધું એવી જાણીશું કે તમે કદાચ આમના વિશે નહીં જાણતા હોય. અને લાસ્ટમાં હું તમને એક એવો પોઈન્ટ બતાવીશ કે જેના લીધે આ લોકો વાયરલ થઈ ગયા. અને હા, આ લોકો ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કમાય છે ખરા, કારણ કે હમણાં જ આપણા આશુભાઈએ આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લીધો અને એ પણ વન ટીબીમાં. તો યાર, ઇન્કમની વાત તો આપણા વિડીયોમાં થવી જ જોઈએ. તો સ્ટાર્ટિંગથી લઈને બધી જ વાત કરીશું આપણા આ વિડીયોમાં. તો ચાલો વિડીયો આપણો ચાલુ કરીએ. હવે કોઈ પણ ક્રિએટરની લાઈફ પહેલા તો ખરાબ જ હોય છે અને કોઈ પણ ક્રિએટર પહેલો જ વિડીયો બનાવીને વાયરલ નથી થતો, અને આ વાત બધા જ ક્રિએટરો ઉપર લાગુ પડે છે. અને એવું નહીં કે ખાલી ઇન્સ્ટાગ્રામ ઉપર, યુટ્યુબ, ફેસબુક અને આવા ઘણા બધા પ્લેટફોર્મ ઉપર. આમ જ આ બંને જણાની લાઈફ સ્ટાર્ટિંગમાં આમ જ હશે. હવે હશે એમ હું શા માટે કહું છું? તો મેં આમની સ્ટાર્ટિંગ લાઈફ જાણવા માટે બહુ રિસર્ચ કરી, પણ એક પણ આમનો રિયલ ડાટા મને ક્યાંય મળ્યો નહીં. તો આ વિડીયોમાં હું જે કંઈ પણ બોલીશ એ આ બંનેની આઈડી ઉપરથી રિસર્ચ કરી અને મેં તમને આ બધું જણાવ્યું છે, એટલે બધું રિયલ જ હશે. તો પહેલા આશુભાઈની વાત કરીશું, એક કે એ નાયકા આશીષ. સ્ટાર્ટિંગના વિડીયો મેં જોયા એમના ઇન્સ્ટાગ્રામ ઉપર, તો જે હમણાં વિડીયો આવે છે એના કરતાં અલગ જ વિડીયો છે. એ વિડીયો તમારે જોવા હોય તો એમના ઇન્સ્ટાગ્રામ આઈડીના લાસ્ટ પેજ ઉપર જઈને તમે જોઈ શકો. અને એ વિડીયો કંઈક ગેંગસ્ટર ટાઈપ છે અને એટીટ્યુડ રિલેટેડ છે. અને જેમ જેમ તમે એમના આગળ વિડીયો જોતા જશો એમ એમ એમનું કન્ટેન્ટ જે છે એ ચેન્જ થતું જાય છે અને પછી એ આ શાયરીવાળા વિડીયો બનાવવાનું ચાલુ કરે છે અને ત્યારથી જ આમના વ્યૂઝ એકદમ વધવા લાગે છે, કારણ કે આમના જેવા વિડીયો બનાવનાર ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ નથી. ઘણા બધા રોસ્ટર છે, પણ આમનો રોસ્ટ બીજા બધા કરતા અલગ છે. અને અત્યારે ઘણા બધા લોકો આમના જેવા વિડીયો બનાવવા જાય છે, પણ એમના જેવા વિડીયો અત્યારે એમનાથી બની શકે નહીં. અને કેમ હું એ તમને આગળ લાસ્ટમાં કહીશ, પણ હવે વાત કરીશું આપણા ઉમાભાઈની, એ કે એ નાયકા ઉમેશ. સો આમનું પણ સેમ જ હતું. આમના જૂના ઇન્સ્ટાગ્રામના વિડીયો જે છે એ ટીમલી ઉપર છે અને ધીરે ધીરે આમનું પણ કોન્ટેન્ટ આશુભાઈ જેવું થઈ ગયું અને સેમ એમના પણ વિડીયો ખૂબ જ ચાલવા લાગ્યા અને અત્યારે આ બંનેના વિડીયો માર્કેટમાં બૂમ પડાવે છે. હવે મેં તમને આમનું ગ્રો થવાનું કહી દીધું કે આ લોકો ગ્રો કઈ રીતે થયા. હવે વાત કરીશું કે આ લોકો છે કઈ ના. તો મેં પ્રોપર ઘણી બધી રિસર્ચ કરી અને મેં એમના લાઈવ અને એમના વિડીયોમાં સાંભળ્યું છે કે એ બરોડા નજીકના છે. એ બંને નાયકા આદિવાસી સમાજના છે. હવે પ્રોપર મને ખબર નથી, પણ કદાચ આ વિડીયો એમના સુધી પહોંચશે તો એ કમેન્ટ કરી દેશે, તો પ્લીઝ કમેન્ટ કરી દેજો. તો હવે વાત કરીશું આ લોકો આટલા બધા ફેમસ કેમ છે અને અમને આટલી બધી પબ્લિક સપોર્ટ કેમ કરે છે. અને ઘણા બધા લોકો કદાચ એમ કહેતા હશે કે આ લોકો ગાળો બોલીને ફેમસ થયા, અને એ આપણને આશુભાઈ ખુદ બતાવશે, તો બતાવી દો આશુભાઈ.
વધતા ફોલોઅર્સ ને મળતા વ્યૂઝ ને જોઈને બળતરા કરવા વાળા વડીલો, ભેણ ચોદો, તમને મારી મહેનત નથી દેખાતી?
તો સાંભળી લીધું ને, આશુભાઈએ ખુદ બતાવી દીધું કે એ કઈ રીતે ફેમસ થયા. તો હવે મજાકથી હટીને વાત કરીશું તો આ લોકો એમના વિડીયોમાં ખૂબ જ મહેનત કરે છે અને એ એમની મહેનતથી જ ફેમસ થયા છે. અને આ હું તમને હું નથી કહેતો, પણ આ એમણે ખુદ કીધેલું છે, તો એ પણ તમે જોઈ લો.
ડાયલોગ શોધતા વાર લાગે યાર, હું કોઈની કોપી નથી કરતો, હું મારા મગજથી વિચારું છું એટલે વાર લાગે છે.
આટલા સુધી તમે જાણ્યું કે આ લોકો એમની મહેનતથી ફેમસ થયા છે, પણ એક વાત, આમને આટલા બધા લોકો સપોર્ટ કેમ કરે છે? હવે સપોર્ટની વાત કરું તો લોકોને એમના વિડીયો ગમતા હોય તો જ સપોર્ટ કરતા હોય ને. હવે આ લોકો વિડીયોમાં ગાળો બોલે છે તો એનો મતલબ એ નથી કે આ એમના વિડીયો દ્વારા લોકોને ખોટો મેસેજ આપે છે, પણ ઘણા બધા લોકો એવા હોય છે કે જે ખરાબ છોકરીઓની જાળમાં ફસાયેલા હોય છે અને એ લોકો એમની જાળમાંથી નીકળી શકતા નથી અને અંતે એ લોકો કંઈક ખોટું કરીને બેસી જાય છે. તો એમના માટે આમના વિડીયો વરદાન, કારણ કે જે વ્યક્તિ સાથે આવું ખોટું થયું હશે એની સામે આમના વિડીયો જશે તો એમના દિમાગમાં એક મોટિવેશન આવશે અને આ વિડીયો એમની સામે આવ્યા પછી એ કદાચ કંઈક ખોટું કરવા જતા હશે તો રોકાઈ જશે અને કદાચ એ જાળમાંથી નીકળી પણ જશે. તો આવા લોકો અત્યારે દુનિયામાં ઘણા જ હોય છે જેમની સાથે આ બધું થયું. તો આવા લોકો માટે આમના વિડીયો ખૂબ જ ઉપયોગી છે અને આમના વિડીયો એ લોકોને ખરાબ લાગતા હોય છે કે જે લોકો આવી જાળમાં કદાચ ફસાયેલા ના હોય, અને એ લોકોને આમના વિડીયો વધારે ખરાબ ત્યારે લાગતા હોય કે જ્યારે આ લોકો વિડીયોમાં ગાળો બોલતા હોય. આના માટે હું ફરી ઉમાભાઈને બોલીશ કે ઉમાભાઈ, આમને પણ કંઈક કહી દો.
આ અમુક લોકો જે વાતો કરે છે ને કે અમે બે બહુ ગાળો બોલીએ છે, તો આ ડાયલોગ ખાલી એમના માટે કે સંસ્કારી છોકરીની તો અમે કરીએ છીએ દિલથી ઇજ્જત દોસ્ત, બાકી આ લુખ્ખી છોકરીની વાત કરે તો એમની તો પોતાની જ.
જમાનો બદલાઈ ગયો છે મારા ભાઈ. પહેલા હતી સંસ્કારી છોકરીઓ, અત્યારે તો કોલેજના બાને ક્યાંય રખડી ખાય છે. હવે તો બદલો તમારી સોચ.
હું તમને મારી રીતે સમજાવું તો ઇન્ડિયાનો જે મોટામાં મોટો યુટ્યુબર છે ને એ પણ વિડીયોમાં ગાળો બોલે, તો આ રીતે કોઈની જિંદગી સુધરતી હોય તો આટલું તો ચાલી જ, કારણ કે ગાળ એ અત્યારે કોમન થઈ ગઈ. તો આ જ કારણે લોકો આમને સપોર્ટ કરે છે અને થોડા ઘણા વિરોધ પણ કરે છે. સાચી વાત આ જ છે કે કોઈ ખરાબ છોકરીની જાળમાં ફસાયેલું હોય તો એ નીકળી શકે છે. આ વાત આપણા આશુભાઈએ એમના લાઈવમાં પણ કહી હતી અને આ હું ખુદ નથી કહેતો, આ પણ એમણે જ કીધેલી છે. હવે આગળ તમને આમના વિડીયોનું મિનિંગ મળી ગયો, પણ આગળ હજુ બહુ બધું બાકી છે. તો હવે વાત કરીશું આ લોકો જેવા વિડીયોમાં દેખાય છે એવા છે ખરા? તો એનો મતલબ એ નથી કે ફેસ વગેરે એ તો સેમ જ હોય છે. એમના હાવભાવની વાત કરીશું તો એ એમના વિડીયોમાં થોડા એટીટ્યુડમાં હોય છે અને થોડા ફની પણ દેખાતા હોય છે, તો એની વાત કરીશું. તો કોઈ પણ ક્રિએટર જેવો વિડીયોમાં દેખાતો હોય એવો રિયલ લાઈફમાં હોતો નથી, કારણ કે વિડીયો એ એક કેરેક્ટરમાં હોય છે અને જે રિયલ લાઈફ છે એ રિયલ લાઈફ જ હોય છે, એકદમ સાદા અને સિમ્પલ. આ લોકોની અંદર નોલેજ બહુ છે, કારણ કે અત્યારે ઓનલાઈન દુનિયાની અંદર કામ કરવું તો નોલેજની બહુ જ જરૂર છે. તો નોલેજ વગર કોઈ પણ વસ્તુ કરી શકાતું નથી. અને એમના વિડીયો અને ઇન્સ્ટાગ્રામ જોઈને કહું છું કે આ લોકો એજ્યુકેટેડ છે, એમને એમ નથી આવી ગયા, કારણ કે આ કામ નોર્મલ માણસથી થઈ શકે નહીં ને શક્ય જ નથી. અને ક્યારેક મોકો મળે તો કોઈ ક્રિએટરને મળી જોઈએ. તો હવે ઘણી બધી મેં તમને એમના અંદરની વાતો કહી ચૂક્યો છું, પણ મેં તમને જે આગળ કીધું કે એમના જેવા બીજા કોઈ વિડીયો બનાવી શકે નહીં, તો એ કેમ એની વાત કરીશું. તો આ વાતમાં હું તમને ઘણું બધું એવું કહીશ કે જે એ લોકોને પણ ખબર નહીં હોય, તો ધ્યાનથી સાંભળજો. તો આ બંનેના વિડીયોમાં જે વાઇબ છે એ એકદમ અલગ જ છે અને આવી વાઇબ તમને બીજા કોઈના વિડીયોમાં જોવા પણ નહીં મળે.
અને આ લોકો જે કંઈ પણ બનાવે છે એ એમના અંદરથી નીકળતું હોય છે, એ એમને પણ ખબર નહીં હોય, અને એને કહેવાય ટેલેન્ટ. અને આ ટેલેન્ટ એવું છે કે એ બધા વ્યક્તિમાં સેમ હોતું નથી, અને એવું નથી કે ટેલેન્ટ ના હોય, બધાના અંદર હોય છે, પણ બધાના અંદર અલગ અલગ ટેલેન્ટ હોય છે. હોય છે કે કંઈક બંને જણાની અંદર સેમ ટેલેન્ટ હોય, પણ આ હર એક વ્યક્તિના અંદર નથી હોતું. અને વધારે ને વધારે આ લોકો જો ચાલ્યા હોય તો એમની એડિટિંગ સ્કિલથી, કારણ કે આ લોકો જે એડિટિંગ કરે છે એ એમનું ટોપ નંબરનું એડિટિંગ હોય છે અને લોકો આનાથી જ એમના વિડીયોને વધારે પસંદ કરતા હોય છે. અને લોકો અત્યારે વિડીયોની ક્વોલિટી અને એડિટિંગના લીધે જ વધારે જોતા હોય, કારણ કે જોવાની એમને મજા આવતી હોય. અને અત્યારે આમના જેવું એડિટિંગ કરવું એ ખૂબ જ મહેનતનું કામ છે, અને એડિટિંગમાં મહેનત કેટલી લાગે છે એ મને ખબર છે, કારણ કે હું ચાર વર્ષથી એડિટિંગ કરું છું. એટલે આ લોકો વધારે ને વધારે ફેમસ થયા હોય તો એ એમની એડિટિંગ સ્કિલથી અને ડાયલોગ બોલવાની સ્કિલથી. અને ના માનતા હોય તો એમનો આ વિડીયો તમે જોઈ લો.
ફોલો બી એક આપી દો ને ભાઈ. આવી ભીખ માંગશો ને તમારો ઘંટોય નહીં મળે. ઉઠો, જાગો, દિમાગ લગાવો અને વિડીયો સારો એડિટ કરો. તમારા દુઃખના દિવસો એકના એક દિવસ ભાગી જશે. વાત રહી સફળતાને સારા સમયની, તો મહેનત કરો ને મારા ભાઈ, તો એ ગાંડ મરાઈને આપોઆપ આવી જશે.
તમે આટલા સુધી વિડીયો જોયો તો હવે તમને બધી જ ખબર પડી ગઈ હશે કે આ લોકો અત્યારે ઇન્સ્ટાગ્રામમાં આટલા બધા ફેમસ કેમ. અને કોઈને ઇન્સ્ટાગ્રામ ઉપર ફેમસ કાં તો બીજા કોઈ પણ પ્લેટફોર્મ ઉપર ફેમસ થવું હોય તો તમને એ પણ ખબર પડી ગઈ હશે કે કઈ રીતે થવાય. હવે તમે જેની રાહ જોઈ રહ્યા છો એની વાત કરીએ, આ લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર ફેમસ થયા બાદ કેટલા પૈસા કમાતા હશે? તો તમે હમણાં જ જોયું હશે કે આપણા આશુભાઈએ આઈફોન સિક્સટીન પ્રો મેક્સ અને એ પણ વન ટીબીમાં લીધું છે, અને એ ફોન દોઢ લાખથી પણ વધારે પૈસામાં આવે છે. તો એનાથી જ તમને ખબર પડી ગઈ હશે કે કેટલા પૈસા મળતા હશે. હવે તમને એમ થતું હશે કે ઇન્સ્ટાગ્રામ ઉપર પૈસા મળે કઈ રીતના, તો એ હું તમને થોડું ડિટેલમાં કહી દઉં. ઇન્સ્ટાગ્રામમાં જે આ લોકો એમના વિડીયો ઉપર સ્ટીકર લગાવે છે ગમે તે બેટિંગ એપ્લિકેશનનું, તો એ એપ્લિકેશન એક પ્રમોશનલ એપ્લિકેશન હોય છે અને એમને એ કંપની તરફથી પૈસા મળતા હોય છે. અને બીજું કે આ લોકો કોઈ ડાયરેક્ટ એપ્લિકેશન પણ પ્રમોટ કરે છે, એના પણ પૈસા મળતા હોય છે. તો કુલ મિલાઈને તમને કહું તો અમને પ્રમોશન કરવાના પૈસા મળતા હોય છે. હવે આ લોકો કેટલું કમાય છે એની મને પરફેક્ટ ખબર નથી, કારણ કે મારી જોડે કોઈ પ્રૂફ નથી, પણ હું તમને મારી રીતે કહું તો પચાસ હજારથી એક લાખ એટલા મહિનાના એ કમાતા હશે, અને આનાથી વધારે પણ હોઈ શકે અને આનાથી ઓછા પણ હોઈ શકે, પણ પૈસા કમાય છે એ સો ટકા છે, કારણ કે હું પણ ઓનલાઈન કામ કરી ચૂક્યો છું. અને આ લોકો ઘણા બધા સારા કામ પણ કરે છે, જેમ કે લોકોની મદદ કરે છે. મેં એમના રીલ અને વિડીયો વગેરે એમના જોયા છે, અને આ વિડીયો એમના જોડે પહોંચ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો, અને કદાચ ખોટું બોલી દીધું હોય તો એ સુધરી જાય એ રીતના કમેન્ટ કરી દેજો. તો આટલા સુધી વિડીયો જોયો છે તો thank you, like, share, comment કરી દેજો. અને હા, તમને પણ ઓનલાઈન ઇન્કમ કરવામાં ઇન્ટરેસ્ટ હોય તો તમે મારા આ વિડીયો જોઈ શકો છો.